જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવશું સૂકી ચોળીનું શાક. જો આ ચોળી છે, મેં એક વાટકો લઈને આખી રાત પલાળી દીધી હતી. પછી એને સવારે 4થી 5 પાણીએ સાવ પાણી સાફ નીકળે ત્યાં સુધી મેં ધોઈ લીધી છે. પછી મેં એમાં એક ટમેટું સુધારી લીધું છે. પછી 6થી 7 કળી લસણની લીધી છે, મેં એને ઝીણા કટકા કરી લીધા છે. પછી આપણે ગેસ ઉપર કુકર મૂકીશું. કુકરમાં આપણે 2થી 2 પાવડા જેટલું તેલ મૂકીશું. મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો એકવાર સૂકી ચોળીનું શાક. ઘરમાં જે કોઈને નહીં ભાવતું હોય એ પણ આંગળા ચાટતા રહી જશે. નાનાથી મોટાથી મોટા લઈને સૌને ભાવશે શાક, એવી રીત એવું સરસ ટેસ્ટી શાક બનશે. તો આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે તેમાં ને મિત્રો, જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને LIKE, SHARE અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને હું અવનવા વિડીયો મૂકું તો સૌથી પહેલાં તમને મળે. તો હવે તેલ આપણું આવી ગયું છે, તો એમાં ચપટી રાઈ, ચપટી જીરું, જે આપણે લસણના કટકા કરેલા છે તે લસણના કટકા કટકા કરીને કટકા આપણા ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. પછી એમાં અડધી ટીસ્પૂન હળદર, અડધી સ્પૂન હિંગ, પછી આપણે તેમાં ચોળી નાખી દઈશું. હલાવી હલાવી લઈશું તેને. પછી તેમાં 1 ટેબલ સ્પૂન નિમક, લાલ મરચું પાવડર, તમે જે પ્રમાણે, અમે ઓછું તીખું ખાઈએ છીએ એટલે મેં ઓછું જ નાખ્યું છે મરચું. તમે જો તીખું વધારે ખાતા હોય તો તમે વધારે નાખી શકો છો, ટેસ્ટ પ્રમાણે નાખવાનું. તો એક ચમચી ધાણા પાવડર નાખીશું, પછી એને હલાવી લઈશું. પછી તેમાં આપણે અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું, કેમ કે ચોરી કડક હોય એટલે આપણે પાણી એમાં વધારે નાખવું પડે છે, જેથી 6થી 7 સીટીમાં ચોરી આપણી, હવે કુકરમાં આપણે 6થી 7 સીટી કરવા દઈશું. તો મિત્રો, હવે આપણી 6થી 7 કુકરની વિસલ થઈ ગઈ છે અને હવે આપણે કુકર રૂમ ટેમ્પરેચર ઉપર રાખી દીધેલું હતું ને હવે આપણે ખોલીને જોઈ લેશું કે આપણું શાક સડી ગયું છે કે. જુઓ મિત્રો, આપણું શાક સરસથી ચડી ગયું છે, મસ્ત થઈ ગયું છે. તો આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને LIKE કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જરૂરથી મને કોમેન્ટમાં કરજો કે મિત્રો, કે તમારું ચોળીનું શાક કેવું આવું થાય છે કે નહીં.